પ્રેક્ટિસ ચાલુ છે અત્યારે અમારે સંતોષભાઈની સેકિંગ માટે. મેન ઓફ the match મને રોબિકભાઈ આપી રહ્યા છે.
હા
તો એ કે કે એની પાસે રોબિક લખેલ છે ને, એટલે એ કે કે હું લઈ આવું. તો મારી પાસે રોબિન લખેલ હોય પણ અત્યારે નથી.
હા.
તો આપણે ભૂગી ગયા અમારા વિશાલની દુકાને. અહીંયા ખાટલો હોય કે આ લગભગ તમે સબસ્ક્રાઈબર હશે સમુદ્રી લૂંટેરાને તો અહીંયા વધારે હોય સમુદ્રી લૂંટેરા દુકાને. હું અહીંયા વેટ કરું છું હવે અજલાને, કેમ કે ઘેર પંદર વીસ મિનિટ વેટ કરી પણ અજલો આવ્યો નહીં. એટલે મને એમ થયું કે હું હાલતો હાલતો નીકળી જાઉં. હજી ઓલી દુકાને જવાનું બાકી હતું, મનોજની દુકાને. તો અહીંયા જગીની વાટ જોવાની છે અને અજય અહીંયા આવે તો ત્યાં સુધી આપણે બેટ ને મોજા એ બધું લઈને અહીંયા આવી ગયા. કમ્પ્લીટ થઈને બેઠા છે. બહુ વેટ કરાવી છે અજયને. કાંઈ વાંધો નહીં, અજયની વેટ કરીએ હજી પાંચ દસ મિનિટ. આવી ગયા છે અમારે બે સ્ટાર ખેલાડીઓ, એક છે જગીભાઈ જગીભાઈ અને અજયભાઈ.
સવારના ઉપાધિ કરીએ.
આ કોના માટે બેટ લીધું?
આ છે ને સ્પેશિયલ જગીભાઈ માટે અમે આ બેટ લાવ્યા.
હમ હતા માર્કો ટોઇનિસ.
માર્કોનું સત્તરસો રૂપિયાનું, સત્તરસો રૂપિયાનું. આમ જો તમા
મેં મારી જિંદગીમાં પહેલી વાર બેટ લીધું છે, બરાબર?
હે
ભાઈ, તમારે એકેય બેટમાં નહીં હોય જો ફાઈબર પટ્ટી બધું લગાવીને આવ્યા છો.
હા,
હે મારો ભાઈ એમ જોઈએ.
હું કે જગી બેટ લઈને કેટલી ખુશી થાય? બહુ ખુશ છે કે?
હું અહીંયા નીલા
હે, બહુ ખુશ. પગ ઉપર પગ ચડાવીને ને બેટ સાતસો વાળું લેવાનું હતું સમ્રાટ, પછી અગિયારસો આવ્યો હતો ને પછી કેટલા વાળું લીધું?
બહુ ખુશ છું. પંદર એમાં હું છે ગોપાલભાઈ, એમાં હું છે ગોપાલભાઈ, એ મારા બાપનું બેટ નથી.
કેટલાનું? હા હા
તો પછી મારે એમ થયું કે મને એમ થયું માર્કોમાં જાય, તો માર્કો પછી સારું બેટ મળી ગયું, તો પછી ખરીદવું તો પડે.
હા. હવે હવે કેવાક સકા જાય?
હવે ધોમ સકા જાય લાંબા, એટલે આપણે આપણે જ્યાં સેકડીમાં પડતા ને એ રોડે પડીએ.
કેવાક લાંબા? હા, ઓહો, તો એટલો બધી પાવર આવી ગયો. ખાલી નવું બેટ હજી આ લગભગ સત્તર વર્ષ પછી નવું બેટ છોડાવ્યું છે અમારા જગ્ગીભાઈએ. એ પણ માર્કોનું બેટ લીધું. લેવું તો સમ્રાટનું સાતસો વાળું ને લઈ લીધું પંદરસો વાળું. તો આજ એનું બેટિંગ આપણે જોવાનું છે, કેમ કે બે ત્રણ દી પહેલા એ બેઠે બેઠે કપાઈ ગયો હતો. એટલે હા,
બેઠે બેઠે આઉટ થઈ ગયો, બોલો.
કેમ કે એક બે દાડા બાકી હોય એટલે એક જણો એના હાટાને ઉભો હતો ને એ કપાઈ ગયો હતો. જગીને ઉતરવા મળ્યું ને એટલે બેઠે બેઠે એમ કપાઈ ગયો હતો. તો આજ આપણે એનું કરિયર જોવાનું છે, આજ કઈ રીતનું બેટિંગ કરે જ નહીં, કેમ કે આજ એ આઉટ થાય કે સક્કા મારે છે, બોલે છે કરે છે કે નહીં. તો આજ લગભગ ગ્રાઉન્ડમાં લગભગ એ બે તાળા પાડી નાખીએ. તો હાલો ગ્રાઉન્ડે આપણે જઈએ ને મળીએ આગળ આપણે. હાલો, કેવું જગી આ સત્તર વર્ષ પછી બેટ લીધું? હે,
જોરદાર બેટ લીધું.
જોરદાર લીધું. હાલો, એક ના એક વાર તો વખાણ કરે, પણ આ હવે બેઠે બેઠે ને કપાઈ જતો એમ તો નહીં થાય ને.
મને એવું જ લાગે.
બુદ્ધિ લાગી રહી તો સારું.
ત્યારનો નારાયણ અહીંયા અડધી કલાકથી વેટ કરે. મેં જોયું તો નારાયણને કામેથી આવ્યો ત્યારે બીજા કોઈને કંઈ આમ ધગ જ નથી. ને આ બે ઉના ગયા હતા લેવા. અમે ટોટલ ચાર ખેલાડી થયા, એક હાર્દિક પાંચ, દાઉદ છ, બીજા કોણ કોણ આવે કઈ ખબર નથી. તો હવે વેટ કરીએ બધાને ને ફટાફટ નીકળીએ પછી અહીં.
આજે ફાઇનલી અમારે એક સપનું પૂરું થઈ ગયું. સત્તર વર્ષથી અમારે એક ખેલાડીને બેટ લેવાનું હતું.
કોઈ છે ખેલાડી?
આ આ ખેલાડી છે જો, અને આજીને લઈ દીધું ને એ લગભગ આજ અમારો વિચાર છે એને કવર અઢારસો રૂપિયાનું કવર મકાન છે, પંદરસો નું બેટ, સોરી અઢારસો રૂપિયાનું બેટ છે.
ઓહ, માર્કો
હા, આ અહીંયા
એકસો એસી
નહીં, પંદરસો રૂપિયાનું છે.
એ અઢારસો છે કે, પણ હવે એ જગ્યાએ કવર મોંઘું લેવાનું છે એમ કે એની હાથે આમ પહેરાઈ જવું જોઈએ.
નક્કી ત્યારે સાતસો રૂપિયાનું કર્યું હતું કે સાતસો વાળું બેટ મને લઈ દઉં.
ના જઈને
સાતસો સાડી સાતસો બે વાર થાય એવું બેટ લઈ દીધું છે ને.
એવું બેટ લઈને આવ્યો છે આ જગી. એ એ પાછા ના જઈને હું કહેતા હતા ખબર, આ અજલો ને બે
કાંતિ
ગોપાલ તને બેટ ફાવી જાય એવું જ છે કે એ લઈ લેવું પંદરસો. મેં કીધું મારું નામ લે માં, એમાં તને સાતસો નું કીધું તો સાતસો નું લે. તો આ ટોલી કે કે સીટિંગ કર્યું ને પૂરેપૂરું?
સીટિંગ કરી આમાં આ સીટિંગ કરી
હા, એ તે સીટિંગ કર્યું કે નહીં?
એમાં હું છે, હું છે ને ડીએસસી લેતો હતો, ફાવી નહીં મને, બરાબર ડીએસસી લેતો, મને ફાવી નહીં એટલે પછી હાલે.
હા, હવે ડીએસસી ની કંપની ફાવતી ને માર્કો ની કંપની ફાવે.
હા, બોલાવી લે ને, હાલે ને કે પેલો
એટલે એટલા પૈસા પંદરસો રૂપિયા,
જે માર્કો અહીંયા છે અમારે નારાયણભાઈ ભાઈ.
અત્યારે તો
પંદરસો રૂપિયાનું છે ખાલી,
હે કેટલા વાળું છે?
આ ચાર પાંચ
ખાલી પંદરસો રૂપિયા.
ખાલી પંદરસો. એને તો ખાલી કહી દેવું ખાલી પંદરસો. હા,
આમ જાને
દે. હા,
બાયપાસ
અહીંયા ચડી ગયો તો તું તો કોડીનાર ભાગી જત.
બાયપાસ કેવું છે?
એ બાયપાસ આ ગયો હાઈવે ને આ ડાયરેક્ટ ડોળાસા અંદર.
હા એમ છે. હા હા, બોલો રસ્તો કા?
આ હાઈવે હતો ઈ.
હા હા બરાબર.
તો ફાઇનલી ગ્રાઉન્ડે ભૂગી ગઈ છે અમારી ગાડી ને મેચ અત્યારે ચાલુ છે. બિલેશ્વર કોડીનાર અને વણાકબારાની ટીમ લાગે, પુનિત ને રમેશ.
फोर्टी फोर रन पर चल रहा है।
હવે અંદર જઈએ આપણે ને જોઈએ મેચ બેચ, કેમ કે ટ્રોફી બ્રોફી ને બધું અહીંયા આવી જ ગયું છે. જો વર્લ્ડ કપની ટ્રોફી છે. કેટલા રન મારી દીધા?
अंपायर का इशारा क्या होता है वो तो नहीं कर रहे हैं।
ચોરાણું રન. પુનિતે ચોરાણું રન મારી દીધા, સો રન બાકી છે.
हितेश बरेठ क्या
શતક શતક.
उठाया है, नहीं हो सकता।
हो सकता, छह रन तो नहीं हो। ओ
છેલ્લો જ બોલ લાગે ને. હમ ninety six run not out Punit.
ninety six run એકસો પંચાવન રન, દસ ઓવર એકસો પંચાવન રન.
એ ખાલી કે તો મને ક્યાંથી આવ્યો? તો મને શું કરતો?
એમ ને તને કહું.
આ ડખો સાલા બદલા એમ કે નહીં કે ઓફમાં મને ભાઈ સ્ટાર ખેલાડી કેમ હતો? કેમ શોટ હતો? મને કહેતો હતો ને કે આમ મોફમાં મારતો હતો, કેમ મારતો હતો?
એનું તો ઝોન જ છે ને રે લેગમાં રમવા.
વાઈટ નાખ્યો તો મને હું નાખતા હતા.
હા હા, મેં વાઈટ જ હતો.
ઓલરેડી ટોસ થઈ ગયો છે, બધા ગરમ ગરમ થાય છે બધા. જોતો સાબા પીને આમ જોતો થઈ ગયા ત્યાં ઢીલા લબેડ જેવા. કસરત ચાલુ છે અત્યારે બધીની પ્રોપર. ને લગભગ હું આપી દીધું નારાયણ ટોસ જીતી ને એ લોકોએ એમ છે તો ખવડાવી દે,
આપણી પાસે મરદનો માવો, મરદ માવો ખાઈ લે એટલે પછી ચૂકે નહીં.
કેન્સર થઈ જાય તોય
આટકાવડી જાય તો ચૂકે નહીં.
આ માવાનો નચો. તો અત્યારે એક રન ઘટે જ મેચમાં ને ટોસ થઈ ગયો છે. આવી ગઈ બેટિંગ, તાકાતથી રમવાનું છે ને બધા જોશમાં જ છે બધા ખેલાડી. તો ચાલુ મેચમાં લેગ પીસ ચાલુ હતો પણ એ મૂકીને ભાગી ગયો અહીંયા. ને અમારી ટીમ અત્યારે નીકળી ગઈ ફિલ્ડિંગ માટે. એ લોકોએ ડિસિઝન ફેરવી કાઢ્યું છે. ને અમારી આવી ગઈ ફિલ્ડિંગ. ડિસિઝન ફેરે ફેરવ હતા તો અમારી આવી ગઈ ફિલ્ડિંગ. તો હાલો પેલા ફિલ્ડિંગ કરી લઈએ ને મળીએ આપણા બેટિંગમાં. પ્રેક્ટિસ ચાલુ છે અત્યારે અમારે સંતોષભાઈની સેકિંગ માટે.
जीतने और यंग स्टार भिंगड़ का
શાબાશ ગોપાલ, શાબાશ ભાઈ.
छह रनों की जरूरत है।
શાબાશ ભાઈ. હું પછી આખા દીમાં ઓવર એક પેક આવો ખાલી.
હાલો હવે આગળ અહીંયા
ઓહો,
મારું છે ને હવે. હા હા હા, કેની
નો બોલ, નો બોલ નથી, નો બોલ નથી.
विकेट दिया है, छह रनों की जरूरत, छह रन के साथ मैच की समाप्ति।
નોબલ વોબલ કુછ નહીં. પિક્ચર આપી દેજો ઓલો અમ્પાયર ગોઠવી આપે થઈ ગયો.
ઘડીક કેમ નહીં તો આ ખાધે.
ઊંચો ચડાવ્યો યાર.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
તો એક કામ કે ગાડી હોય તો દે નહીં ઓલા ને વિજય ને કોઈ નહીં.
તો અમે ફાઇનલ જીતી ગયા
ફાઇનલ જીત્યા, બીજી મેચ જીતના જોઈએ નામે.
એટલે એમ ના એટલે બીજી. હા હા
તો હવે આપણે બની Man of the match લેવા જાય છે આપણે.
બરાબર છે. તો મેન ઓફ the match લેવા જવાનું છે આપણે, તો ચાલો જઈ આવીએ.
મેન ઓફ the match ના ટ્રોફી તમને બતાવું, જોઈ આડી એક નંબર પેલા દેખાડી હતી ને પાછી દેખાડી.
એક નંબર હે.
જોલા જાય વિક્રમ ને
ઓલા વિક્રમ ને જાય જોઈ એના ભેગા અમે મેચ જીતી ગયા.
ફોટો પાડીએ, લે લે.
ફોટો પાડવો છે કે બોલ બોલ હવે.
અહીંયા બધું બંધ કરી દીધું. બોલ હવે. અમારે મેન ઓફ the match મને રોબિકભાઈ આપી રહ્યા છે, તો એ કે કે એની પાસે રોબિક લખેલ છે ને, એટલે એ કે કે હું લઈ આવું.
હા હા હા
મારી પાસે રોબિન લખેલ હોય પણ અત્યારે નથી.
હા, અત્યારે નથી, બરાબર.
હા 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 ભાઈ હા.
Hello guys,
Man of the match, oh my God.
Finally મેં જીતી ગયા. દાઉદ, હું કેવું મેચ વિશે?
અમે યાર ખતરનાક બે રે. મેં મેં એને કીધું કે તું ઉભો રે, હું ભલા ઉઠું જાઉં, પણ અમે મારી દીધા સહી થઈ.
શહીદ થઈ ગયો? પણ તું શહીદ જ એવો થયો, નાટક જેમ.
પણ હું મારો ઓલો શોટ રમ્યો ને સાવી ચોટીમાં પેતે બોલાઈ ગયેલા.
આમાં સલો નહીં, તા તારી મૂર્ખાઈ છે કેવલ.
ચલો
પણ મને હાસુ કહું,
પણ યાર એટલા રન બાકી હોય ને,
પેલો દડો દેખાડો નતો, પછી હું કહું આમાં દેખાવાનું નથી લાગતા, પછી ઊંધું ગાળીને દીધો ને બાઉન્ડ્રી કેસ થઈ ગયો.
અમે યાર આવી મેચ કેટલી વાર ફસાઈ ગયા મેચમાં. એટલે આવી અમે તો હારતા જ આવીએ, પણ કંઈક કંઈક જ ને આખરે જીતી ગયા મેચ ને હવે નીકળી ગયા ઘરે.
તો મિત્રો મારો દાને આવ્યો, મારું બેટ નું ઉદઘાટન કરવાનું બાકી છે. દિલીપે કરી નાખ્યું બરાબર, હવે દડે આવ્યા નહીં. બાકી આ બેટમાં અમે ચાર તો સિક્સર મારી દીધા બેટ લીધા પેલા, બરાબર.
હાલ ગાડી કાઢ આપડી. અમારે રિધમભાઈ મેન ઓફ the match બની ગયા ક્રિક હીરોમાં. ને અમારે મલ્લા મામા તો ક્યારના ફોનમાં છે ને અમારે અજયભાઈ કાલ વહી જવાના છે સુરત. તો અજયભાઈ આવજો, આવતી મેચમાં તમે નહીં હોય, તમને અમે મિસ કર્યું ફટાફટ.
હે આમાંથી નાડીયું કોઈ કાઢી લા.
બેટમાં લાગે છે. ફાઇનલી તો નીકળી ગયા, તમારી જગીભાઈની ગાડી ચાલુ થઈ ગઈ છે, ચાર્જિંગ કોન્ટર કાર.
બોલે ચાર્જિંગ ગયા છે હવે.
ને અમારે સંતોષભાઈ પાછા બેસી ગયા છે, કેમ કે સંતોષભાઈને ફિલ્ડિંગ જ કરાવી હતી. આગળ મોકો મળવાનો હતો પણ તા દિલીપે મારી દીધો સોકો, નકર મોકા લગભગ હજી બે જણાને મળે ચાર બોલ.
મોકામાં સોકો હોય છે એટલે અમે જીતી ગયા.
બાકી હજી ત્રણ બોલમાં ચાર રન ઘટતા હતા. દિલીપ આગળ ફોર હતો એ કેચ થઈ જાય એમ હતો, છતાં મોકા ઉપર છોકો લાગી ગયો. હવે અમારે બે ત્રણ જણાનો ત્રણ બોલમાં વારો આવી જાય. હવે નીકળી ગયા ફાઇનલી ઘેર. તો સારો વિડીયોમાં બન્યા રહેજો, કે હવે થોડોક જ વીડિયો રહ્યો, બહુ લાંબો વીડિયો રહ્યો નથી, ઘડીક બન્યા રહેજો. ઘેર પૂગીએ ચાલો, તો ચાલો મળીએ આપણે આગળ. તો ફાઇનલી મનોજની દુકાને પૂગી ગયા. આ છે અમારા મનોજભાઈ, આ છે અમારે રમેશભાઈ. હું કહીશ મનોજ, હે
કઈ ઘટે નહીં હો ભાઈ, આવું આવું કાયમી લાવ્યા કરો એટલે અમને મજા આવે, બહુ મજા આવે આવું લાવો તો ભાઈ.
ને ઓલું ઓલું ટુર્નામેન્ટ નું શું છે ભાઈ?
ટુર્નામેન્ટમાં અમારા ભીંગરાડ ગામમાં એવું છે કે ઉનામાં હમણાં જાહેર થયું હતું ટુર્નામેન્ટનું, તે અમારા ગોપાલભાઈ બત્રીસ લાખની ખરીદીમાં વિજય, ત્રેવીસ લાખની ખરીદીમાં વિજેતા થયા.
હા ત્રેવીસ ત્રેવીસ આવ આપણે ત્રેવીસ લાખમાં ના ટુર્નામેન્ટમાં આપણે માંગણી થઈ એટલે મનોજભાઈ અને રમેશભાઈ બહુ ખુશ છે.
બહુ મજા આવે.
આવું નવું ખેલતા રહો, આવું નવું આવું નવું ખેલતા રહો ને ગામનું નામ રોશન કરો.
તો હુંય બહુ ખુશ છે. ઓકે રમેશભાઈ, બરાબર છે.
Congratulation, all the best.
Okay, thank you Rameshbhai, congratulation આપવા બદલ. ને આજ આપણે થઈ ગયા man of the match. Okay, ચાલો હવે વિડીયો અહીંયા સમાપ્ત કરી દઈએ. ઘેર જઈને નહીં કરે ને તો આ ઘર નહીં લે પાઠાવારી કરીએ, એના કરતાં આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો, બાય બાય.